જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. જો તમારે અમે વાડી ખોપા આવ્યા છો, અમારી વાડી બધી બગડી ગઈ હતી, એટલે જો તમારે વાડી બાડી ખોપી હોય તો અમારો કોન્ટેક્ટ કરો. અમારો કોન્ટેક્ટ નંબર નીચે આપેલો જ છે.
હા, અલા ઉડાડી મારા હમણાં. ના કે એમએલએ સાહેબ જ્યારે આ ચૂંટણીનો ટાઈમ હતો ત્યારે આયા હતા, બધા કે કહેવા આયા હતા કે અમે તમને રોડ આવશે ના અંતે, પણ હજુ કોઈ આવ્યું નહીં. એટલે જાત મહેનત જિંદાબાદ, સરકારના ભરોસે જીવતા નથી. જોઈ શકો છો ગાઈસ, આ રસ્તા અમારા કેટલા ખરાબ થઈ ગયા છે. આ રસ્તામાં ઘૂંટણ સુધી પાણી ભરાયું છે અને આના જે ઝાડના ડાળખા છે તે પણ વચ્ચે આવી ગયા છે, એટલે અમારી ટીમ અહીંયા કામ કરી રહી છે.
ડેમમાં પાણી આટલું આટલું.
હારો લાઈટ વાળી સીસીટીવી બધું તો લાગે લ્યા મેલડું પડે. આ છે આપણા આકેડા ગામનું સંશોધન કૃષિ કેન્દ્ર, એટલે કે આકેડા ફાર્મ. જેની બાજુમાં જ આ રસ્તો આવેલો છે, પણ આની અંદર કોઈ પણ રોડ, પાકા રોડની વ્યવસ્થા નથી, જેથી કરીને જાતે જ આ રસ્તો વરસાદની સિઝનમાં ઠીક કરવો પડે છે. આપણા કે નરેશભાઈ જોઈ રહ્યા છે, શું મહેનત કરી રહ્યા છે, વાહ વાહ. આપણા નરપતજી કંકોડા વેણી રહ્યા છે. વાડે વાડે એમની એક જ લક્ષ્ય હોય છે કે દરેક વાડે કંકોડા જ ખાલી વેણવા. અને આપણે જે આ ભાઈ, આ જાડા જાડા ભાઈ છે, આ ખાલી એમ જોવાના જ છે, ગાડી ચલાવે પણ એ વાડે છે અડવું કરવું નહીં, બસ ખાલી રસ્તામાં સારો રસ્તો બને એટલે ગાડી લઈને નીકળવાનું. મકો આ એમએમપી કિંગ આપણો આજે ગોટા ઉપાડે છે. બંકો એરટેલ નો એમએમપી કિંગ કહેવામાં આવે છે. એ અત્યારે બિચારો આ રસ્તા માટે થઈ અને આ ડાળા ઉપાડે છે. વાહ વાહ ઉપાડે. यहाँ पे पानी की भी सुविधा, घर से उठाकर पानी लाना पड़ता है। देख सकते हो, जो काम कर रहे हैं उन लोगों के लिए पानी की सुविधा यहाँ तक भेज रहे हैं लोग।
મારે ચડાવવાનું શું થવાનું?
વાહ વાહ વિપુલ વાહ, શાબાશ. પેલું, હા, પેલું ડાળું કાપી નાખ. વાહ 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 વિપુલ વાહ, બહુ સરસ કામ કરી રહ્યા છે. આપણે જે વિપુલભાઈ જે છે એ બહુ મોટું યોગદાન આપી રહ્યા છે, જે આપ જોઈ શકો છો. બહુ સરસ એમનું કામ પણ છે. જોઈ રહ્યા છો કે કેવી રીતે એ ઝરડા કટિંગ કરી રહ્યા છે. વાહ વાહ, સરસ.
આડો યાર, મારો મારો લ્યા.
અહીંયાથી આગળ જવાય તેવો રસ્તો નથી, એટલા માટે આ બ્લોગને અમે અહીંયા જ ખતમ કરીશું અને કાલે મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં.